જય શ્રી રામ બધાને. જો આજે આપણે પ્રોગ્રામ બનાવ્યો છે કટલેસનો પહેલી વાર. એ બને છે કે નહીં બનતી એ તમને બતાવીશ. બટેકા બાફા મૂકી દીધા છે ને આ ટોસ્ટ છે. બેટ ના ખાવાના, બેટ નુકસાન કરે શરીર માટે. ને ટોસ્ટ આપણે ખોડીમાં ખોડી નાખા તો એ ચાલે, વાળું મિક્સરમાં દળવાની જરૂર નહીં. મિક્સર તો આપણે બેસે પણ એ હવે સરસ મજાનો ભૂકો કરીને પછી વાટકામાં કાઢી નાખશે. ને રોજ બટેકા બફાઈ જાય પછી માવાની તૈયારી કરશે. કેવી કટલેસ બને છે તમે આ જોઈ લેજો, પહેલી વાર બનાવશે.
દોસ્તો, આજ હોળીનો તહેવાર છે, આજ હોળી છે અને કાલે ધૂળેટી છે, એટલે આજે આપણે છે ને કટલેસ બનાવવાની છે.
બટાકા બફાઈ.
પહેલી વાર કટલેસ બનાવવા છે.
બને.
સરસ મજાની કટલેસ બનશે અને આપણે કારીગર છે બરાબર કટલેસ બનાવવા. હાલ તો બટાકા જ છોલો છે. તમારે કટલેસ બનાવી હોય તો કોમેન્ટમાં લખજો, બધું શીખડાવી દઈશ. અમારે હેતલ પંચાલથી પાડી તો માસ્ટર છે જ વસ્તુ બનાવવાની, વાનગી અલગ અલગ વાનગી બનાવી બધે. બોલો.
આપણે જો સરસ મજાનો ટોસ્ટનો ભૂકો પણ કરી નાખ્યો છે ને બટેકા બાફી દીધા છે ને હવે સરસ મજાના સોલી પછી ભાગી દેવાના છે. બધો મસાલો કરવાનો છે. મસાલો કરી પછી આપણે કટલેસ બનાવવાની છે. તમને બતાવો કેવી બને છે ને આખું તમને આખો વિડીયો તમે જોજો, તમને બધું જોવા મળશે છે કટલેસ બનાવી છે. ટોસા પણ જો ખોડની પડાવ ખોડી નાખ્યા હતા અને બટેકા બાફી બહાર બેસી ગયા છે.
ઓકે.
આગળ બતાવે બધા. તો જો કટલેસનો મસાલો બનાવી દીધો છે. સરસ મજાના ધોણા છે, મરચું, મીઠું, હળદર, સચ્ચન મીઠું, બીજા કોઈ આપણે બીજા મસાલા નાખવાના છે નહીં. એ આ છે ટોસ્ટનો ભૂકો, તો આમાં એડ કરી દેવાનો છે બધું. બધું મિક્સ કરી દેવાનું બધું આ નાખેલું. મિક્સ કરી પછી બનાવવાની છે. આપણે બીબું તો નહીં, પણ આપણે જાતે હાથથી બનાવવાની છે. બીબું વળી હે
લેબુ લાવી તો મળે. લેબુ તો લાવ્યું?
લેબુ લાવી.
હા.
હવે બનાવવા બેસી ગયા છે આપણે. આપણે બીબું નહીં, પણ આપણે હલવાઈની દુકાને ગયા હતા તો બીબું એને નહોતું, પણ તમે થોડા ટાઈમમાં લઈ જાજો. તો એ પપ્પા આવ્યા દિયોદર તો પછી બીબું મંગાવી દઈશ ને પછી એવી કટલેસ આપણે બનાવશે. આ શેપ માટે ગયા તો ગમે તમે બીબુ બનાવો ને તો શેપ જોવે. પણ આપણે હોય.
અરે કટલેસ બનાવી છે? કટલેસ છે એમ?
હોય.
કટલેસ ત્રિકોણ બનાવી ઓરિસ્સા બ્રોમ કરીને.
એમ ના ખાય જો બીબુ હોય ને તો બને. બીબા ભરી પછી લેવી પડે. આ પૂરી છે પછી જ બને.
હવે આ કટલેસ તળવાની છે એમ?
એને પછી ધીમા ગેસ ઉપર એકદમ ફ્રાય કરવાની. જો એમ કે ક્રિસ્પી ક્રિસ્પી ના થઈ જાય ને કડક કડક, તો સુધી ફ્રાય કરવાની છે.
એવું છે એમ?
બીબુ એ ભાઈ હલવાઈ વાળો કહેતો હતો કે તમે આવો બીબુ લેતા આવજો, કાલ પમદાર જો ને તો. બીબુ તો એ બીબુ હોય બીબુ ભરી પછી ઓડિશા બીબુ ભરી પછી આમ કાઢી નાખવાની એટલે કટલેસ. એટલે પછી આપણે આસી પાડે તમારે જે રીતે ચાલુ હોય તમે ફાવે એમાં લાગો ને તમે. જો બધી પછી તળવા લઈ જશે બતાવ. ચલો આપણે જો તળવા બેસી ગયા છે હવે. એ કણખરી પણ તળાઈ ગઈ છે, કણખરી બાકી છે.
એ તમે કટલેસ બનાવી છે એમ?
ઓવે.
એટલે તમારી પેલી સારી બની છે ત્યાં. હે?
પેલું પેપર નતું આવ્યું, પછી પેપર આવ્યું છે.
કટલેસ બનાવ તો કારીગર છે કરે તો આ ઓર્ડર મોટા મોટા લેવા પડશે કટલેસ બનાવવાના.
લગ્ન
લગ્નના છે, બર્થડેના છે.
બધાને ભાઈ થોડી બનાવી ગઈ ચાખવા માટે, એ બને જેવી ના બને પછી બગડે એના કરતા થોડી બનાવી નાખે.
કોઈને કટલેસ બનાવતા શીખવું હોય તો કોમેન્ટ લખજો. અમારે હેતલ પંચાલ કટલેસ બનાવે છે અને કારીગર છે રસોઈની.
તમે આખો વિડીયો જોજો હોય.
તમે પૂરેપૂરો વિડીયો જોજો તો તમને ખબર પડશે કે કટલેસ કેવી રીતે બનાવવાની. કટલેસ બનાવતા શીખી જાઓ. ના ફાવે તો કોમેન્ટ કરજો, તમને હેતલ પંચાલ સમજાવશે કટલેસ બનાવતા. અમે બનાસકાંઠામાંથી છીએ, પણ તમે ક્યાંથી વિડીયો જોવો છો અમને કોમેન્ટમાં જણાવજો. અને કટલેસ ભાવતી હોય તો લાઈક કરજો, ના ભાવતી હોય તો શેર કરજો. ઓકે, બોલો બીજું.
બની જાય પછી સર્વ કરે તમે બતાવો. જમવા આપણે બેહાર રહ્યા છીએ હવે. એ મરચાં તળેલા, પાપડ, સલાડ ને જમી લો.
ચલો દોસ્તો, હેપી હોળી. અને આજ હોળી છે અને કાલે છે ધૂળેટી. આજ હોળીના દિવસ છે અને સરસ મજાની કટલેસ બનાવી છે અને સાથે સાથે ખીચડી છે અને ડુંગળી છે અને લીલા મરચાં છે અને સાથે સાથે દ્રાક્ષ છે. ફ્રીજમાં મૂકેલી એકદમ ઠંડી દ્રાક્ષ છે. દ્રાક્ષ કટલેસ કોઈ ભાવતી હોય તો મિત્રો કોમેન્ટ કરજો.
અને ના ભાવતી હોય શેર કરજો. તમારે કટલેસ બનાવવા શીખવું હોય તો કોમેન્ટમાં લખજો. અમે બનાસકાંઠાના છીએ, પંચાલ સર, અને અમારે તો કાયમ આવા નાના મોટા વિડીયો બનાવીએ છીએ. પણ મિત્રો, તમે સાથ સહકાર આપ્યો છે એવો જરૂરથી સાથ સહકાર આપજો. અને કટલેસ ભાવતી હોય તો કોમેન્ટ લખજો.
આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. જય શ્રી રામ.